જય વાલ્મીકી, જય ભીમ. ગુજરાતના તમામ વાલ્મીકી સમાજને વિનંતી કરું છું કે દિવસે ને દિવસે વાલ્મીકી સમાજ ઉપર અત્યાચાર, અન્યાય થઈ રહ્યો છે અને વર્ષોથી જે સફાઈ કામદારો કામ કરી રહ્યા છે તે લોકોને કાયમી કરવામાં આવતા નથી અને વાલ્મીકી સમાજને અલગ અનામત મળે તે માટે તારીખ 1/1/2025ના રોજ માલપુરથી દિલ્હી દંડવત પ્રણામ યાત્રા કરવાની હોય તો ગુજરાતના તમામ લોકોને માલપુર વાલ્મીકી સમાજના અને વાલ્મીકી આશ્રમ તરફથી વિનંતી કરીએ છીએ કે ગુજરાતના વાલ્મીકી સમાજના તમામ લોકોએ આ દંડવત યાત્રામાં સહકાર આપવા અમે વિનંતી કરીએ છીએ. આવનાર બાળકોનું ભવિષ્ય ખતરામાં છે, આવનાર વાલ્મીકી સમાજના લોકોનું ભવિષ્ય ખતરામાં છે, એટલે અમે વિનંતી કરીએ છીએ કે આપ તમે એવું વિચારતા હશે કે ચલો આ લોકો આંદોલન કરે છે, કરવા દો, અમારે તો એક રોજ જતો રહેશે તો મારા 500 રૂપિયા કપાઈ જશે. પણ મિત્રો, 500 રૂપિયાનું તમે એ ના કરજો, 300 રૂપિયાનું તમારો જે રોજ હોય એની ચિંતા ના કરજો, પણ આવનાર બાળકોનું ભવિષ્ય ખતરામાં છે. મિત્રો, જો આ યાત્રાની અંદર તમે જો સહકાર જો 100% આપશો અને આ વખતે આપણને અનામત મળશે અને આવનાર બાળકોનું ભવિષ્ય જો કલ્યાણ થશે તો આવનાર બાળકોનો આશીર્વાદ તમને લાગશે. તો હું લાલજી ભગત અને વાલ્મીકી સમાજ આપને વિનંતી કરીએ છીએ કે આ દંડવત પ્રણામ યાત્રાની અંદર મોટી સંખ્યામાં આપ જોડાઓ એવી વિનંતી કરીએ છીએ અને આપ અને બે હાથ જોડીને વિનંતી કરું છું કે સમાજ માટે તમે સમય ફાળવો તો તમને કુદરત અને વાલ્મીકી ભગવાન તમને કરે સહાય કરશે. તો તારીખ 1/1/2025ના રોજ આપ તમારા અધિકાર માટે, સમાજના અધિકાર માટે આવવા નમ્રભરી વિનંતી છે.